જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું વર્ષા village farming માં. તો ફાઇનલી મિત્રો, આજે આપણે આવી ગયા છે છબનપુર ગામ, જે શહેરા અને ગોધરા મેન હાઈવે પર આવેલું છે છબનપુર ગામ. ત્યાં આગળ આવેલું છે ખોડિયાર માતાનું ફેમસ મંદિર. તો ત્યાં આગળ અમે દર્શન કરવા આવ્યા, તો અમને થયું કે તમને વિડીયોના માધ્યમથી અમે તમને દર્શન કરાવીએ. તો અમારી સાથે લાઈવમાં જોડાયેલા રહેજો અને તમે કોઈક વખત આવો તો શહેરા અને ગોધરા મેન હાઈવે પર આવેલું છે આવી રીતે મંદિર, રોડ ટચ જ છે છબનપુર ગામ. તો મિત્રો, વિડીયોમાં મારી સાથે એન્ડ સુધી જોડાયેલા રહેજો. અમે તમને કરાવીશું ખોડિયાર માતાના દર્શન, સોનલ માતાના દર્શન, ચામુંડા માતાના દર્શન. તો જે પણ ખોડિયાર માને માનતા હોય કોમેન્ટમાં જય મા ખોડિયાર લખવાનું ભૂલશો નહીં, જય સોનલમાં લખવાનું ભૂલશો નહીં. આપણે પહેલાં હું કરાવું છું સોનલ માતાના દર્શન. તો મિત્રો, વિડીયોના માધ્યમથી તમે સોનલ માતાના દર્શન કરી શકો છો. બહુ ભવ્ય મંદિર બનાવેલું છે, આવો એક વખત દર્શન જરૂરથી કરજો. અને મા સોનલ બધાની મનની મનોકામના પૂર્ણ કરે. અને
I C Khodiyar.
હવે કરાવીશ તમને ખોડિયાર માતાના દર્શન. તો મિત્રો, વિડીયોના માધ્યમથી તમે ખોડિયાર માતાના દર્શન કરીને પણ ધન્યતા અનુભવજો. અને આપણી કુળદેવી ચામુંડા માતાના દર્શન પણ કરી લેજો મિત્રો વિડીયોના માધ્યમથી. કોઈ પણ એવું કહેવામાં છે, કોઈ પણ મનની મનોકામના તમારી પૂર્ણ થશે અહીંયા આગળ તમે આવશો, દર્શન કરશો. ગમે તેવી તમે બાધા રાખો છો મિત્રો, તે અવશ્ય પૂરી થાય છે એવું માન માનવામાં આવે છે આગળ. અને જે પણ મિત્રો ખોડિયાર માને, સોનલ માને માનતા હોય, કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં.
તો મિત્રો, મેં તમને કરાવ્યા ખોડિયાર માતા, સોનલ માતાના દર્શન, ચામુંડા માતાના દર્શન. તમે મંદિર જોઈ શકો છો, એકદમ ભવ્ય રચના કરવામાં આવી છે. મંદિર એકદમ મોટું મંદિર છે. અહીંયા આગળ બહુ રવિવાર અને મંગળવારે બહુ પબ્લિક આવે છે. તમે મંદિર જોઈ શકો છો, બહુ મસ્ત લોકેશન છે આ. અને તમે એકવાર અહીંયા દર્શન કરવા જરૂરથી આવજો. અને આજે આપણે આડે દિવસે આવે છે, કારણ કે હું તમને મંદિર બતાવવા માંગુ છું, એની રચના બતાવવા માંગુ છું એટલા માટે. નહીંતર રવિવાર અને મંગળવાર તમે આવ્યો તો પબ્લિકની જગ્યા જ ના મળે તમને દર્શન કરવા માટે એમ. અને આ મંદિર તમે જોઈ શકો છો, એટલી સરસ રચના કરી છે મંદિરની, સરસ કામ કરેલું છે. અને આપણે મંદિરની પરિક્રમણા હું તમને કરાવું છું, તો આવો મારી સાથે ને. તમે જોઈ શકો છો ને, મસ્ત મંદિર બનાવેલું છે. મિત્રો, જે પણ તમે આ વિડીયોના માધ્યમથી તમે જોતા હોય તો મિત્રો કોમેન્ટમાં એકવાર જય ખોડિયારમાં લખવાનું ભૂલશો નહીં. અને એકવાર દર્શન કરવા તો જરૂરથી આવજો અહીંયા. તો આપણી પરિક્રમા પૂરી થઈ ગઈ છે. મા ખોડિયાર બધાની આશા પૂરી કરે. તો મિત્રો, આજે મેં તમને કરાવ્યા ખોડિયાર માતા અને સોનલ માતાના અને ચામુંડા માતાના દર્શન. તો મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો? અમારો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયો પર લાઈક, કોમેન્ટ અને આપણી ચેનલનું નામ છે Varshaben village farming, તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને બધા મિત્રો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા નવા જ વિડીયો તમે જોઈ શકો. અને આપણે ફરી જ મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.